વ્રજના ગોપ ગોપીઓ બધા સ્તબ્ધ બની જાય, જોઈ કોઈ આગળ ન આવે એવું માયાવી રૂપ લઈ નંદના ભવનમાં આંગણાની અંદર આવી ઉભા રહે છે. યશોદા મૈયા બોલે, બેન કોણ છો? પરિચય આપે કે તારા લાલાના દર્શન આવી છે. આવી મોટી પટરાણી નવલખા જેના શરીરમાં હાર પહેરા રહ્યા છે, શોભાયમાન દીપ્યમાન શરીર, એવું માયાવી રૂપ, મોહિની રૂપ અવિદ્યાનું પ્રતીક છે. એટલે આ પૂતના પોતાના સ્તન ઉપર કારકોટ નામનું વિષ ઝેર લગાવી અને એ દૂધની સાથે ઝેર લાલાને પાઈ દેવું, એને મારી નાખવા માટે પ્રવેશ કર્યો. ભગવાનને ખબર પડી આ તો મામાએ મોકલેલી પૂતના છે, માસી કહેવાય આ તો. ભગવાને આંખ બંધ કરી છે, આંખ બંધ કરી છે. નંદ બાબા ગૌશાળાથી લઈ ગાયોને વ્રજના કહેવાય નિકુંજ કુંજ ગલીની અંદર વૃંદાવનની વાટે દાઉજી પોતાના કક્ષમાં સમન કરી રહ્યા છે, સુઈ રહ્યા છે. લાલો પણ પારણિયાની અંદર ઝૂલે છે. આયા યશોદાએ કીધું હું યમુનાના પાણી ભરીને હમણાં આવું, ત્યાં લગી મારો લાલો જાગી ન જાય, તું નાના નાના ગીતડા ગાને જોતું તું એવું જડી ગયું, જોડવું તું ઢાળ જડ્યો, એ માટે તો આવી છે. પણ માં ભોળી છે, કઈ ઓળખી ન શકીએ એને. કાનાના શરીરની સ્પર્શ કરવા જાય, લાલાની આંખો બંધ છે. આમ તેમ જોવા લાગી, પણ નંદના ભવનમાં કોઈ હતું નહીં. કાનાને હાથમાં લઈ દૂધની સાથે ઝેર આપી અને એ જ ક્ષણે લાલાને મારવા માટે આવેલી પૂતના એ પોતાના શરીરની અંદર લગાવી આવેલા ઝેરની સાથે ભગવાનને દૂધના પાન કરાવે. ભગવાન મારો કનૈયો, નંદનો લાલો, યશોદાનો છોયો, આજ કીધું છે કે હૃદયના ભાવ સાથે કોઈ પણ વસ્તુ મને ભક્ત આપે ને એનો સ્વીકાર કરી લો. વાત્સલ્ય સભર માં જેવો પ્રેમ દેવા માટે પોતાના સ્તન મુખમાં આપે છે. દૂધની સાથે માસી પૂતનાના ભગવાન પ્રાણ મીના ખેંચવા, પ્રાણ જેવો જ ખેંચાણો એટલે પૂતના પોતાના મૂળ રૂપે પ્રગટ થઈ ગઈ. કઈ લાલા છોડી દે, છોડી દે કાના, છોડી દે. દૂધની સાથે માસી પૂતનાના ભગવાન પ્રાણ ખેંચવા મેળા. ભયંકર વાયરો આવે અને મૂળ રૂપે ગોકુલને છોડી અને માયાવી વિદ્યાને જાણનારી આ પૂતના ઉડવા જાય આકાશમાં, એટલી બધી ઊંચે ઉડી છે.
બરાડા પાડવા લાગી, હાથ પગ પગાડવા લાગી અને એક જ શબ્દ બોલી રહી છે, પૂતના નહીં નહીં નહીં, છોડી દે. અને પોતાના પ્રાણ ખેંચાણા. ભગવાનની સાથે આ પૂતના જમીન ઉપર ધરાશાય થાય. ભગવાન ઉદર ઉપર રમી રહ્યા છે. વ્રજમંડળ ભેગું થઈ જાય. નંદ બાબાને ખબર પડે આ ભયંકર અવાજ શેનો આવે. ત્યાં તો માયાવી પૂતનાનું શરીર પડ્યું છે. યશોદા ગોપીઓની સાથે આવીને જોવે તો લાલો તોરડામાં છે નહીં, પણ કનૈયો એ પોત મોટા એવા પૂતનાનું જે દેહ હતું શરીર ઉપર રમી રહ્યો છે. માયાવી પૂતનાના શરીરમાંથી કાનાને છોડાવે છે. ગૌશાળામાં જઈ અને ગાયનું 7 વખત પૂંછડા ઉપરથી કાનાને ઉતારે છે. નજરો લાગી જાય. એ ભોળી માં, આમ લાલાને કોઈને દેવાય નહીં અને માં નાના બાળકને કોઈને અડવા ન આપે જાજો. એનું કારણ એક આ છે કે આસુરી વૃત્તિનું કોઈ જીવ હોય એ બાળકને તરત અસર કરી જાય. મીઠી નજર તો માની લાગે ને, બાળકને નજર લાગી જાય. નાનું બાળક ખૂબ રડે, કાનો રડે છે, પણ કાનાની ઉપરથી નજર ઉતારે છે. ગૌશાળાની ધૂળ લઈ 7 વખતથી ઉતારી ફેંકે છે યમુનાના ધરાની અંદર. યમુનાજીના પાણીથી સ્નાન કરાવે, કેસરથી એમ કહેવાય શરીરનું લેપન કરાવે, ગાયના ગોબરથી અંગને લૂછી અને લાલાને સ્વચ્છ કરે. દિવસે દિવસે મારો બ્રહ્મ લીલા કરે છે. નિત્ય બિહારી વ્રજને પાવન કરે છે. વ્રજની અંદર વ્રજ બાળકો એના મિત્રો બને, મધુમંગલ, શ્રીદામા, મનસુખ, આ બધા ગોપ મંડળ છે. એક દિવસ લાલો કે છે, માં મારે ગાયો ચારવા જવું છે. અરે મારા લાલા, હે મારા કાના, હજી તો બહુ નાનો છે, હજી તારે ગાયો ચરાવવા ન જવાય. તો કે કેમ ન જવાય? પણ લાલા તો હજી નાનો છે, નંદ બાવા જેવો બની જા ને, મોટો થા ને પછી તારે ગાયો ચરાવવા જવાય. સાંજનો સમય નંદ બાવા જે કવલી ગાયને દોવે છે, એ તાજા દૂધડાનું એમ કહેવાય કાસાનું પાત્ર ભરે અને કાના એમ કહેવાય દૂધ ઘટ ઘટ આવી ગયા. એ ફીણાવાળું દૂધની મૂછું બનાવી. નંદ બાવાનો જે કાળો ખેસ હતો એનું એમ કહેવાય માથે પાઘવાળી, અને નાનકડો જે ગાયોને દોરવા માટેનો દંડ છે એ દંડ ખંભા ઉપર લઈ યશોદા રાણી કાંઈ કામ કરે. ભવનમાં આવીને કહે છે, જો માં, મારું શરીર કેવું થઈ ગયું જો. ત્યાં માએ જોયું ને ત્યાં તો કીધું, માં હવે જો હું નંદ બાવા જેવો લાગુ છું ને, મોટી મોટી મૂછ બતાવે, આ લાલો લીલા કરે. માએ અટ્ટહાસ્ય કર્યું છે, અરે મારા લાલા વારી જાવ તને.
કનૈયાએ હઠ પકડી છે. નંદ બાબાને કીધું છે, લાલો હઠ કરે છે. તો કે કાલ સવારનો વેલો સવાર ઉગે, સવારના સમયે હે લાલા, હું તને મારી હારે લઈ જાય. જેટલી ગાયો નાની નાની હતી ને, એ નાની નાની ગાયો લાલા તારે ચરાવવાની છે. અને કનૈયો, દાઉજી મહારાજ, બલરામ ભૈયા બંને ભાઈઓ નંદ બાવાની હારે આજ ગાયો ચારવા માટે નંદના હારે નીકળે છે. નંદના ઓરડેથી નીકળે, વ્રજની બાયો જોવે છે. વ્રજ આજ ધન્ય છે મારા કનૈયાને, જોતો કરી આ લીલા કરે છે. યમુનાના ધરાની અંદર, યમુનાજીની અંદર સ્નાન કરે, યમુનાનું પાન કરે. પણ નંદ બાબા એક દિવસ આવી.